ગામ ચલો અભિયાન અંતર્ગત બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલ દ્વારા આજે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં આવનારી દસ તારીખથી ભાજપ પક્ષના ગાંવ ચલો અભિયાન અંતર્ગત આશરે પાંચસો જેટલા બૂથ પર ભાજપના કાર્યકરો હાજર રહેવાના છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દસ વર્ષના કરેલા કામોની ચર્ચા કરશે. જે બાબતની આજ બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજાનાર પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ગામ ચલો અભિયાન બોટાદ જિલ્લા સંયોજક જયરાજભાઈ પટકીર, બોટાદ જિલ્લા ભાજપ મહામંત્રી રસિકભાઈ ગુંગાણી, બોટાદ શહેર ભાજપ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા અને હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. ગાંવ ચલો અભિયાન જે રાષ્ટ્રીય લેવલથી જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, તેમાં છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળની સરકારની ભારતીય જનતા પાર્ટીના સરકાર જે ગરીબ કલ્યાણ, મહિલા સશક્તિકરણ, આંતરિક સુરક્ષા અને બાહ્ય સુરક્ષામાં સંસ્કૃતિનું ઉત્થાન અને વિશ્વ ભારતનું જે ગૌરવ વધાર્યું છે, તેના અનુસંધાને લોકો માટે આવનારા દિવસોની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા ગાંવ ચલો અભિયાન અંતર્ગત બૂથની અંદર પ્રવાસી કાર્યકર્તા બનીને જવાનો છે, જેની અંદર ધારાસભ્ય, મુખ્ય હોદ્દેદારો, તમામ લોકો ચોવીસ કલાક દરેક બૂથની અંદર રહેવાના છે અને લોકોનું સમર્થન મેળવવા માટે જવાના છે. ત્યારે દસ તારીખે બોટાદ જિલ્લાના પાંચસો પંચોતેર બૂથની અંદર ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા બૂથની અંદર ચોવીસ કલાક રહે છે.
પ્રવાસી કાર્યકરની કામગીરી શું રહેશે?
પ્રવાસી કાર્યકર્તામાં બૂથની અંદર જઈને ચોવીસ કલાક લોકો સાથે સંવાદ કરશે. જેમ કે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા લોકોની વચ્ચે રહેનારો છે, ત્યારે લોકો સાથે સંવાદ કરી નરેન્દ્રભાઈએ જે કરેલા કામોનું લઈ અને સમર્થન મેળવવા રહેશે.